એટલે આ ઠંડી ચેવી હે, અરે બહાર ઊંઘી જાય. મનસુ, આ ઠંડી ચેવી હે, ઘરની અંદર ઊંઘ ના.
નહીં ઊંઘાતી.
હું નહીં ઊંઘ આવતી? આ કરી મોઢા પડો તમે યાર.
નહીં ઊંઘાતી.
અને કેવું હોય પેલા કરતા?
હવે જો મને વધારે માથું દુખાયા, ગળું દુખાયા અને જબરજસ્ત ઠંડી વાય.
હા, હા, ઓહો, એટલે આ મને તો તાવ જબરજસ્ત ચડ્યો હોય યાર. કરવું મારે? ઘરમાં ઊંઘતા હોય તો આ થાય હાલત આવી.
ઘરમાં ગદર રાખું.
હું નહીં ઊંઘ આવતી. એક કામ કર, તું શાંતિથી ઊંઘી રહે.
હમ. હમ.
તો સતુભા જાગતા હોય તો એમને બોલી આવું, તો પછી આપણે દવાખાને જઈ આવીએ.
હા.
બરોબર? કાઠું કામ કરશો.
માં તમે તો હાવ ગોડાઓ.
ચમ?
તો આપણી હરખી રીતના કરતા નહીં આવે.
આવી જ તાપણી કરી, હવે અંથી ચેવી તાપણી કરું?
આવી તો ના કરવાની હોય.
એવું? અને તાર ભણવાનું કેવું ચાલે એમ કે મને પેલા હેડ.
બસ સારું.
ચમ સારું એટલે?
ટીચર રોજ દેખેલા વધારે કંટાળો આવે લખવામાં.
લેસન તો હાલ, લેસન તો કરવું જ પડે ને, લેસન કર્યા વગર ચાલે?
આખો દાડી વધારે આલું.
તો આખો દાળ વધારે હાલે.
વધારે તે આલું, કંટાળો આવે.
લેસન તો કરવું જ પડે, લેસન કર્યા વગર છૂટકો હોય કોઈ?
પણ લેસન વધારે આવે, કંટાળો આવે પછી મને.
વધારે આવે તે ભણવાનું મેલ દેવું હો. ઘેર જાય સોનો મોનો ભણવાન કર, નહીં ભણવું વાળી નકર લાફા ભેગો ઊંધો થઈ જવું પડે. હેડ ઘેર જા. ઠંડી ઠંડી ઠંડીમાં તાપવાની જ કોઈક અલગ જ મજા આવે.
સતુભા, એ સતુભા,
લે નહીં આવું મારે મેહોણા, જા ને યાર.
એ સતુભા,
લે મારે મેહોણા નહીં આવું, તું જજે ગાડી લઈને જા, મારે નહીં આવું, જજે.
એટલે મારે મેહોણાની દવાખાને જવું. એટલે સતુભા, એ સતુભા,
મારે નહીં આવું, તું જજે.
એટલે આયા તો જબ્બર ઊંઘ્યા યાર. ઊભું થવા નોમ જ લેતા નહીં. સતુભા, એ સતુભા,
હમ.
અરે સુનિલભાઈ, તમે
ઉઠો કે યાર, ઉઠો કે. અરે જબ્બર ઊંઘો યાર.
યાર ઉજાગરો તો બે દાડાનો હું.
આ ટોપી ઊંચી કરો પેલા ને આંખો ખોલો.
એટલે એ તું આ સાઈડ બી આવ્યો ને ભાઈ યાર, પાયો તૂટી ગયેલો હ.
એવું
આમાં મારે ઊંઘ્યા વગર રાખશો યાર.
હા, વિચારવામાં પડ્યા હતા તમે.
એટલે હું વિચારવું પડે, ઉજાગરો તો સુનિલભાઈ.
પણ તાર મહેસાણા જવાનું કહેતા હતા ને તમે?
હા,
મહેસાણા જવાનું કહેતા હતા.
હું ચો બોલ્યો હું?
એટલે તમે યાર ઊંઘમાં કેટલું બોલ્યા, મહેસાણા જવું હોય ને. એટલે વર્ધીમાં જવું તું?
ના ભાઈ ના, હું ભરતીમાં. બોલો બોલો સુનિલભાઈ બોલો.
મારા છોકરું બીમાર પડ્યું હોય ને દવાખાને લઈ જવું, તે હેડજો તમે.
હા, ક્યારે
ઓહો,
જવું પડશે?
જવું જ પડશે ને ત્યાં. બતાડો ફટાફટ, બૂટ પહેરજો. અને આવું ના આવું કહો ને કોઈક ભેંસ ભેંસ ચોરીને જતું રહે.
રોમ ભરો છે.
શું રોમ કરો છે?
શું કરે બીજું તો?
આવો સતુ આવજો ફટાફટ. જોજો પોઈન્ટ ઢળી ગયું.
ગારું કરો યાર. અરે
ઓહો,
શું થયું બેટા?
તાવ આવ્યો.
તાવ આવ્યો છે?
ઓહો.
એ સુનિલભાઈ, મને ઉઠાવો ઉઠાવો ઉઠાવો, જલ્દી ઉઠાવો ને.
શું થયું લે સતુભા, શું થયું?
અલે મને ઉઠાવો, તાવ આવ્યો જોરદાર, મને ઉઠાવો જાય જલ્દી હાલ હાલ.
ના હોય યાર.
અલે આ જબરજસ્ત તાવ આવ્યો, મને ઉઠાવો જલ્દી, હાલ જ ઉઠાવો ને તમે.
એટલે સતુભા હું વાત કરો તમે યાર.
અલે આ ચુકા મને ઉઠાવો તમે, ઉઠાવો ઉઠાવો, જબરજસ્ત તાવ આવ્યો મને યાર.
એટલે આ શું કરવું મારે યાર?
અલે આ જોરદાર તાવ આવ્યો, જલ્દી ઉઠાવો અને હાલ હાલ.
શું કરવું સતુભા? હે ભગવાન, એ કોઈનું ખોટું કર્યું નહીં, મારા ઘેર આવા દાડા આયા, શું કરવું મારે? હું સતુભા તમે મજાક ઉઠાવી યાર? તો છોકરું બીમાર મારે
લે સુનિલભાઈ, હું તો મજાક કરું, મને કોઈ નહીં થયું. આ તમારો છોકરો હોય ને એ બીવાણો હ.
તો આવું પત્તર ઠોકો સતુભા તાણ. તમે આવા ટાઈમે મજાક કરો યાર, તમને ખબર પડે જ નહીં?
આ ચોય ચાર રસ્તા ઉપર જોતો હોય છો ગોમો મોમો, તો કુવંડામાં પગબગ આવ્યો છે,
ના, એ તો હવે ખબર નહીં મને યાર, એ તો હવે શું ખબર.
તો ઓના ઝબક દીવડું કરવું પડશે.
ઝબકદીવડું કરશું મટી જાય
હા, કમ્પ્લેટ મટી જાય યાર.
તો એવું કરી આડો તા.
હવે ઊંઘાડો આપણે લઈ આવીએ.
વંશુડા તું ઊંઘી જા, હું આવું લઈને. હું જાઉં શાંતિથી. હા
અરે હું ઠંડીનું ખેતરમાં જવું પડે, શું કરો? જે વિના તો છૂટકો નહીં, જવું જ પડશે ખેતરમાં તો. લે આ નિશુભાઈ.
પોલાડ.
બોલો. લે અત્યારે આટલી રાતે શું કરો? ઘેર જઈને હુઈ જો કર.
એટલે તમે શું કરવા તાન રખડવા નીકળ્યો? તમે ઘેર જઈને ઊંઘી જો, તાન બીજોને કીધા શીખવામણ આલો તમે.
અલે આ કેવી ઠંડી પડે ના હારું શિયાળાની.
શિયાળાની ઠંડી તો સારું બાપા.
લે આ તો ખેતરમાં જતો તો લે.
ચમ?
ત્યાં ભૂંડળો એ બધું જેવું કર્યું ખેતરમાં.
એટલે આ ખેતરમાં અત્યારે ના જવાય, ભૂંડળો અત્યારે હડકાયો છે, તમને ખબર? આવડા નાવડા દોત વાળા ભૂંડ આયા છે ખેતરમાં.
ભૂંડળો હડકાયો?
હા,
તે ચોથી લાવ્યો તું ભૂંડળો હડકાયો?
એટલે ભૂંડળો હડકાયો થયો તાણ, આવડા નાવડા દોત વાળા ભૂંડ આયા છે.
હા ના યાર, મારે તો જવું જ પડશે. લસકાની પથારી ફેવરી નાખી, લસકો આવ્યો, ખબર જ નહીં પડતી લસકો આવ્યો કે એમનામાં બધું ગોદી નાખ્યું.
પછી કરે કાઠું જ કર્યું ને તમારે તાણ. અને આઈટીઆઈ પતી તે હવે નોકરી ધંધા વળગો, ખોટા ઓમથી ઓમ રખડ્યા વગર.
યાર આવું નિશુભાઈ નોકરી કરવાનું તો આવું કોઈ પેલું એ નહીં, એવું નહીં, મન જ નહીં લાગતું નોકરી કરવામાં તો.
ચમ? નોકરી વગર તો શું કરશે તાણ? ખેતીમાંથી થોડું તમારે પેલું થાય યાર.
એટલે યાર નિશુભાઈ તમે યાર જો મસ્ત બેસ્ટ ધંધોમાં ફાઇન 10 તો ભેંસું, 10 ગાય લાવી દે, તબેલો કરી દેવો, દૂધનું મસ્ત ફર્સ્ટ ક્લાસ ચાલુ રે, ઘરે હેડ્યું જાય ને બીજા સાઈડમાં કાઢે જાવું લગન માટે.
હા બરોબર બરોબર બરોબર. હા એ ચાલે તો.
આટલો મસ્ત ધંધો હોય ને ખેતીવાડીમાં એ મહિને મળી રહી આપણને તો.
હા બરોબર, તો વાંધો ના આવે, સારું કહેવાય.
બધું વાઈએ એટલે રૂ બૂ બધું કપા બપા.
અત્યારે પાવો કૂતરોનો ત્રાસ થઈ ગયો, કૂતરોથી હાચવજો બરોબર.
અલે ઓરે યાર શિયાળાનો તારો કૂતરોથી તો બીક જ લાગે.
આ કૂતરો કરડે એટલે ડુંટીમાં 8 ઇન્જેક્શન લેવા પડે, તમને ખબર હે?
હોય તો ખબર એક વાર નાનપણમાં કરડેલું હોય.
હા હા, એટલે બહુ હાચવવું પડે અત્યારે તો.
મને તો સારું હડકાય કૂતરા કરતા વિવાયેલી કૂતરી બહુ બીક લાગે.
ચમ યાર,
એ હારું બચ્ચો જોઈને તો આપણે તરત વળગી જ પડે.
આપણે જ નહીં જવાનું જોડે પણ.
મારે તો વાળામાં જ વિવાની જબ્બા બીક લાગે. હું વાળ જ નહીં જતો ને કહો, કૂદી કૂદીને પાડીઓ કૂદી કૂદીને જવું.
તમે ખેલ કાઢ્યો તાણા.
યાર બીક તો યાર બધાને લાગે યાર, કરડે એટલે હું ના થાય તો પછી યાર.
હા એ વાત સાચી તમારી. એ
બોલો બીજું કેવું ચાલે તમારી નોકરી પોણી?
શાંતિ એકદમ કમ્પ્લીટ જલસા.
એવું પગાર ચેટલો મળે?
હા મહિનો મળી રહ્યા, મહિના 25-30 હજાર.
ઓહો, એટલું તો હું ખેતીવાળામાં કાઢી લઉં.
હું વાત કરો
હવ આરામથી.
તો મારે હવે નોકરી મિલી ખેતીવાડી કરવી એવું લાગે.
અરે આવી જાઓ યાર, મજા આવે. હું હા ખાલી રાતે પોણી વળી હોય તો ઠંડીના ઠરી જો શિયાળામાં, બાકી કોઈ નહીં.
એટલે ઠંડી તો જવા દે, પણ મને ભૂંડળાની બીક લાગે. હા હા, આ કીધું જ ખરા કે હડકાયું ભૂંડ થયું હોય તો,
એવું હા કઈ ગુણ થયું,
એટલે તો કહું તમને કે ના જતા, રવા દેજો.
કાઠું કામ કર્યું છે તમે તો.
હા મારું જીજેટું. હા.